ઈમાનદારીથી ફરજ બજાવી રહ્યા છે. ત્યારે ઓલપાડ તલાટી મંડળ દ્વારા ઓલપાડ તાલુકા વિકાસ અધિકારીને કર્મચારી મંડળની જૂની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું.
વિવિધ સરકારી મંડળો દ્વારા પોતાની વર્ષો જૂની માંગણી સરકાર દ્વારા આપવામાં આવેલા આશ્વાસન બાદ પણ નહીં સંતોષાતા ગાંધી ચિંધ્યા માર્ગે ફરીથી આંદોલનના મંડાણ કર્યા છે અને ઓલપાડ તલાટી મંડળના મહિલા પ્રમુખ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે રાજ્ય સરકાર ગુજરાત રાજ્યના કર્મચારી મંડળોની વર્ષો જૂની માંગ જેવી કે જૂની પેન્શન યોજના સહિત અન્ય માંગો સરકાર સ્વીકારે નહીં તો રાજ્યના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવી રહ્યા છે અને જો સરકાર માંગ નહીં સ્વીકારે તો આવનારા સમયમાં કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવશે.
ઘણા વખતથી અમારું કર્મચારી મંડળ જે છે તે ગુજરાત રાજ્યમાં જૂની પેન્શન યોજનાની માંગ કરતું હતું અને એ બાબતે ઉપલી ઉપલી કક્ષાએ મંત્રીઓ સાથે પણ ચર્ચા વિચારણાઓ થઈ હતી, પણ આજ દિન સુધી અમારા કર્મચારી મંડળનો આજ સુધી આ ઉકેલ ન આવતા અમારા ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ દ્વારા આંદોલનના જે કાર્યક્રમો નક્કી થયા છે તે અંતર્ગત ગઈકાલે 14 તારીખે અમારે કાળી પટ્ટી ધારણ કરી હતી અમે દરેક કર્મચારી મિત્રોએ, તથા આજે 15 તારીખે કાળી પટ્ટી ધારણ કરીને અમારે તાલુકા પંચાયત કચેરીના વડા એટલે કે અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે આ બાબતે આવેદન પત્ર આપ્યું છે.
તલાટી મંડળ દ્વારા જે કર્મચારીઓને જૂના, ખાસ કરીને જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર અને જે નવી જ્ઞાન સહાયક જે કરાર આધારિત સરકારે પદ્ધતિ દાખલ કરી છે તેના મૂળ પ્રશ્ન નિવારણ માટે આજે આવેદન આપવામાં આવ્યું છે, જે અમે આગળ રજૂઆત કરશું.
ઓલપાડ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીની મળેલી મિટિંગમાં તલાટી કમ મંત્રીઓએ પોતાની જૂની માંગને લઈ આવેદનપત્ર આપ્યું હતું. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા કર્મચારીઓના પડતર પ્રશ્નો સંદર્ભે બીજા દિવસે પણ કાળી પટ્ટી ધારણ કરી પોતાની ફરજ બજાવી વિરોધ વ્યક્ત કર્યો હતો.